અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે અલગ અલગ પ્રકારની વીડિયો આપણે જોઈ રહ્યા છે કે ડીજે પર પ્રતિબંધ છે અને ડીજે જબરજસ્તી વગાડવામાં આવે છે, ઝઘડો થાય છે, ડીજે સળગાવી દે છે, આવા કિસ્સા આપણે જોઈ રહ્યા છે. પરંતુ આ વીડિયો એકવાર તમે જોઈ શકો છો. આ વીડિયો એવો છે કે જ્યારે લગ્નની અંદર જે જાનૈયાઓ જાન લઈને આવ્યા પછી જે થયું એ તમે જોઈ શકો છો. એમ કહેવાય છે કે વરરાજાના ભાઈને જે લાડીવાળા એટલે કે લગ્નવાળા એટલે કે જ્યાં જાન આવી હતી એ લોકોએ જે આગળનું કોઈક એમનું મેટર હશે એ મેટરના લીધે જાન આવી હતી. એ જ સમયે જે વરરાજા ભાઈને મારવામાં આવ્યો છે અને પછી જે માહોલ જે છે એ તમે જોયો કે માહોલ કેવો ગરમાયો. ખરેખર મિત્રો, જે પણ આગળનું તમારે મેટર હોય તો એ મેટર આપણે ખરેખર લગ્નમાં ના કાઢવું જોઈએ. ગમે એટલી દુશ્મની હોય પણ આપણે લગ્નમાં ના કાઢવું જોઈએ. કેમ કે આપણે આગળની દુશ્મની જે એ આપણે પર્સનલ મેટર પતાવવું પડે. કેમ કે આવા જાહેરમાં આવું કરીએ તો ખરેખર જે લગ્નનો માહોલ જે છે બધો બદલાઈ જતો હોય છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K channel. મિત્રો, હવે તમે જે પ્રકારનો વીડિયો જોયો કે આ જે ઘટના જે છે એ ગાંધીનગર હોવાના સમાચાર આપણને મળ્યા છે કે લગ્નની અંદર જે આ મારામારી થઈ, મારામારી એટલા માટે થઈ કે એમનું પહેલાંનું દુશ્મની હતી એમ કહેવામાં આવે છે. જે પ્રમાણે જે વીડિયો તમને બતાવી રહ્યો છે મિત્રો, એ વીડિયો ફક્ત અને ફક્ત સોશિયલ મીડિયાના આધારિત અને માધ્યમથી તમને બતાવી રહ્યો છે અને આ E K channel આ વિડીયોને કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી કરતી. જી હા મિત્રો, અમારી instagram ID પણ ચાલુ છે, એના પર પણ તમે જઈને ઘણી બધું વીડિયો તમે ઘણા બધા શીખી જોઈ શકો છો અને સમજી શકો છો. એ બી ટૂંક ટૂંક વિડીયોની અંદર તમને ઘણી માહિતી ત્યાં પણ મળતી હોય છે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ.